વડવા તલાવડી વિસ્તારમાં રોડ પર ડાર પાડતા પાણીની લાઈન તૂટી. ચાર દિવસથી પીવાના પાણી માટે વલખા મારતી પ્રજા, લોકોમાં ભારે રોષ ફેલાયો. ભાવનગર, તારીખ પાંચ. ભાવનગર શહેરના વડવા તલાવડી વિસ્તારમાં એક મકાન ધારકે પોતાની દુકાન સામે પાણીની માટે રોડ પર ડાર પાડતા પીવાની પાણીની ભૂગર્ભ લાઈન તૂટતા તલાવડી વિસ્તારમાં છેલ્લા ચાર દિવસથી પાણી સપ્લાય બંધ થઈ જવા પામી છે. શહેરના પછાત વિસ્તારોમાં પાણીની કાયમી ધોરણે પરાની અકબંધ હોય છે, ત્યારે હાલ ભર ચોમાસે શહેરના વડવા તલાવડી વિસ્તારમાં એક મકાન માલિકની ગંભીર બેદરકારીના કારણે પૂરા વિસ્તારને તરસ્યા રહેવાની નોબત આવી છે. તલાવડી વિસ્તારમાં એક મકાન ધારકે પોતાની દુકાન સામે સરકારી રોડ પર પાણીનો ડાર કરતા ભૂગર્ભ પીવાના પાણીની લાઈન તૂટી જતા સ્થાનિકો છેલ્લા ચાર દિવસથી પીવાનું પાણી મેળવતા અહીં તહીં વલખા મારી રહ્યા છે. આ ઘટનાની જાણ તંત્રને થતાં તંત્રએ રોડ પર ડાર પાડવા સંદર્ભે મકાન માલિકને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારી સંતોષ માન્યો છે, પરંતુ તૂટેલી લાઈન રિપેર કરવાની તસદી લીધી નથી. તૂટેલી લાઇનમાંથી મોટા પ્રમાણના પાણીના પીવાનો વ્યય થઈ રહ્યો છે. લોકો તૂટેલી લાઇનમાંથી વહી રહેલા પાણીના ખાડામાંથી પાણીના ભરવા આવા દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. લાઇન રિપેર કરવા મુદ્દે લોકોને તંત્ર આ અધિકારીઓને ઉડાઉ જવાબ આપી રહ્યા છે, જેને પગલે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો માંગ કરી રહ્યા છે કે તૂટેલી લાઇન તત્કાળ રિપેર કરવામાં આવે અને પાણીની વિતરણ વ્યવસ્થા ફરી બહાલ કરવામાં આવે. કેમેરામેન વિજય માલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર.
તમારું નામ?
મુકેશભાઈ વાઢિયા, વડવા તલાવડીના રહેવાસી. આજે ચાર દિવસ થયા વડવા તલાવડી મેઇન રોડ ઉપર આવેલ કોર્પોરેશનની આઠની પાણીની લાઈન રાતના સમયે કોઈ અહીંયા ડાર કરતા તૂટી ગયેલ અને લગભગ એક ફૂટ જેટલી પહોળી તૂટી અને ત્રણ ફૂટ જેટલી લંબાવાળી તૂટી. આ ચાર દિવસ ત્યાં તલાવડીના રહેવાસીઓને પાણી વગર ખૂબ જ તકલીફ પડે છે. બે દિવસ તો આખો દી પાણી જ ન આવ્યું. અત્યારે તમે જોયું છે કે ખાડાની અંદરથી પાણી ભરે છે. ખાડાની અંદરથી પાણી ભરીને લોકો એ ગાળીને ગરમ કરીને પીવાના ઉપયોગમાં લે છે. આ વિસ્તારના ચૂંટાયેલા કોર્પોરેટરો કોઈને અહીંયા વિસ્તારની તસદી લેવાની પડી નથી, એટલે તકલીફ બધી પ્રજાને છે. એટલે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે બને એટલું આ વહેલી તકે રિપેરિંગ કરે અને તલાવડીના વિસ્તારના રહેવાસીઓને હાડમારી દૂર કરે.
ઓકે.
મારું નામ સાયરાબેન માકડ અને તલાવડી વિસ્તાર છે. ચાર દિવસથી લેન તોડી નાખી છે. એક ઘરવાળા બોર પાડ્યો ને રોડ ઉપર રોડ ઉપર કાયદેસર બોર પાડવાનો ન આવે, પણ એને પાડવા આવ્યો તો એ લોકોએ લેન તોડી નાખી છે. ચાર દિવસથી તલાવડીમાં આખા પાણી વગરના સી બધે.
ક્યાં લાઈન તૂટી ગઈ ને શેની લાઈન છે બેન?
પાણીની, મીઠા પાણીની પરખ્યાત લેન છે અમારી તલાવડીની, ને તોડી નાખી છે. ડાર ખોદવાળા ના પાડી ભરતભાઈએ, તોય ખોદી ને વયા ગયા. અમારી લેન પાણી તોડી નાખી. તલાવડીમાં પાણી નથી આવતું.
કયા માલિકીની ડાર ખોદવાનું કામ ચાલતું હતું બેન?
ભાઈ ભાઈ દુકાન વાળાનું નામ નથી આવડતું, આ દુકાન બંધ છે અત્યારે તો.
અમે ઓળખતા નથી, અમે રહેવી છીએ અંદર ખાંચામાં, અંદર રહું છું.
ઓકે. આમ
મારું નામ છે સકીનાબેન અજમેરી. આ ચાર દિવસથી ભાઈ પાણીની લાઈન તોડી નાખી છે અને આખી પબ્લિક, આખા તલાવડીની પબ્લિક પાણી વગરની હેરાન થાય છે અને ક્યાંય એટલામાં તો પાણી મળતું નથી ભાઈ. અને અહીંયા કોઈ તો કોઈ જોવા નથી આવતું, કોઈ સમાધાન એની સમસ્યા નથી લાવતું. બધા એમ કે છે આના સાધન નથી મળતો, આના સાધન ન મળે એવું ક્યાંય બને?
કે આ ખેની લાઈન ખોદવામાં આવી હતી ને કોનેથી તૂટી છે બેન?
આ લોકોએ છે ને બોરિંગની લાઈન ખોદી હતી, જેણે મકાન લીધા છે એણે બોરિંગની લાઈન ખોદી હતી, બરાબર. બોરિંગ બોરિંગની લાઈન ખોદતા હતા અને અમારી નળની લાઈન તોડી નાખી અને અમારી મેન લાઈન મોટી લાઈન છે એ આ લોકોએ તોડી નાખી છે.
બરાબર. આ પછી મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કેટલી ફેરી કરાવી બેન?
મ્યુનિસિપાલિટીમાં રજૂઆત ત્રણ ચાર વાર કરાવરાવી.
શું કહેવામાં આવ્યું બેન?
એ લોકો એમ કીધું કે આનો સામાન નથી મળતો, સામાન આવશે ને ત્યારે કરશે ને. એ લોકોએ પચાસ હજાર દંડ પણ આ લોકોને ઘર માલિકને કરેલો છે.
અત્યારે કેટલા લત્તામાં પાણીની સમસ્યા છે? આવતું નથી બેન?
અમારા આખા લત્તામાં પાણી નથી તલાવડીમાં.
એટલે કયા કયા વિસ્તારમાં નથી આવતું?
આ તલાવડી વિસ્તાર કહેવાય, આખા વિસ્તારમાં પાણી નથી. આજુબાજુ અહીંયાથી માંડીને ફાટક સુધી કોઈને પાણી નથી.
ઓકે.